તમારા જીવનની અંદર ભાગવતને ઉતારજો. બીજું કાંઈ ન કરો ને તો ખાલી એક વસ્તુ યાદ રાખજો કે હું બારોટનો દીકરો છું અને મારે શું કરવાનું છે. તમે દેવ કોટીમાં જન્મ ધારણ કર્યો છે, તમે દેવ છો, તમે બારોટ છો. તમને એ વાતનું સ્વાભિમાન હોવું જોઈએ. મનુષ્યનો અવતાર, કારણ કે દુર્લભમાં દુર્લભ જો અવતાર હોય ને, પવિત્રમાં પવિત્ર, આ જીવ જંતુ પશુ પક્ષી આ તે, એમાં મનુષ્ય છે ને એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યોની છે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અવતાર છે. મનુષ્ય તો બનાવ્યા, એમાંય પાછા પૂજનીય બનાવ્યા આપણને બારોટ, એનાથી શ્રેષ્ઠ, મનુષ્ય કરતા પણ શ્રેષ્ઠ બનાવ્યા. તમને ભગવાને ઈ ખોળિયું આપ્યું છે કે પાંચ માણસ તમને પગે લાગે, આ ખોળિયું ભગવાને તમને આપ્યું છે. એ ખોળિયું રહ્યું ને એનું તમે સન્માન જાળવી રાખજો ને સન્માન ન જાળવી શકો ને તો તમારું અપમાન થાય ને એવું જીવન ન જીવતા. તમે દેવ કોટી છો અને દેવને જે છાજે ને દેવને જે શોભે ને એવું જીવન જીવજો તમે. બીજું કાંઈ જોતું નથી, આશા એટલી જ છે. દેવને જે શોભે ને, તમે બારોટ દેવ છો, દેવને શોભે ને એવું જીવન જીવજો સાહેબ.